Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારમાં રેડી થઈ ગયા છે ને અત્યારે મારે જવાનું છે વેરાવળ, કેમ કે કાલનું જે અધૂરું કામ રહી ગયું હતું દિત્યાબેનને નાક વિંધાવવાનું, તો એ આજે આપણે પૂરું કરવાનું છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું જાઉં છું વેરાવળ.
તો દિત્યાબેનને વેરાવળ જવું છે ને આજે તો નરેશ પણ વહેલા ઉઠી ગયા છે. Good morning.
Good morning. દિત્યાને નાક વિંધાવા જવાનું છે ને એટલે વહેલો ઉઠી ગયો.
<laughs> તો હાલો, તમારે આવવું કે?
મારે બીજું કામ છે. બધાને તો ખાલી હું અહીંયા કામ છે.
તો જો આપણે આપણો રથ પણ રેડી કરી લીધો છે. તો અત્યારે છે ને 11, 11:30 જેવો ટાઈમે થઈ ગયો છે, તડકો થઈ ગયો છે. તો ચાલો ફટાફટ આપણે જઈએ વેરાવળ અને ત્યાં જઈને મળીએ. ચાલો તો ફાઇનલી વેરાવળ પહોંચી ગયા છીએ અને દિત્યાબેનનું જે કામ કરવા આવ્યા હતા એ કામ કરવા પહોંચી ગયા છીએ સોનીની દુકાને. અને સાથે જો અમે આજ ફઈને પણ લઈ લીધા છે. ઘરે આટો મારવા આવ્યા હતા ને તો સાથે લઈ લીધા કે હાલો અમારી સાથે વેરાવળ કા. તો દિત્યાબેન દાણો પહેર લેવો ને? દિત્યાબેનને આજે કહી દીધું, કાલે કીધું નહોતું કે એને દાણો પહેરવો છે, પણ આજે તો માની ગઈ છે એટલે વાંધો નથી. તો ચાલો પેલા ફટાફટ દિત્યાબેનને હવે નાક વીંધી લઈએ. ખાલી કેમ મટકું ભરે એવું થાય, કાંઈ ન થાય કાં દિત્યા? દિત્યા તો બ્રેવ ગર્લ છે.
એટલે હલતી નહીં હો દીકરા, ને મારો હાથ ન પકડતી, ઓકે? આંખો બંધ કરી લો.
તો ફાઇનલી જો દિત્યાબેનનું નાક વીંધી દીધું છે અને એને નથડી પહેરી લીધી છે. કા દિત્યા, કેવી મસ્ત લાગે છે? કે તો ખરી કે કોમેન્ટ કરજો હું કેવી લાગુ એમ. હે <laughs> તો થોડીક વાર દિત્યાબેનને રડવું આવ્યું પણ વાંધો ન આવ્યો. સરસ નાક વિંધાઈ ગયું છે અને શિયાળો છે અને ઠંડી છે ને તો નાક ઉજરી જાય એટલે આપણે વિંધાવી લીધું છે. ચાલો તો હવે આગળ જઈએ અને શોપિંગ બાકી છે એ શોપિંગ કરી લઈએ. ચાલો તો ફાઇનલી બધી શોપિંગ જે કરવાની હતી કરી લીધી. જાજુ તો કાંઈ લેવાનું જ હતું નહીં, સ્પેશિયલી તો આપણે દિત્યાનું નાક વિંધાવું હતું ને એટલે જ આપણે અહીંયા ધક્કો થયો હતો. તો બધી બજારમાં ફરી લીધું છે અને ભૂખ લાગી ગઈ છે ને એટલે જો અહીંયા આપણે અહીંયા વેરાવળ આવીને સેન્ડવિચ ન ખાય એવું તો બને જ નહીં. એટલે ફઈ દીકરી જો બેસી ગયું છે, ભૂખ લાગી ગઈ હતી અને દિત્યાને એવું કંઈ નહોતું ખાવું એટલે એની આઈસ્ક્રીમ મગાવ્યું. કા આપણી ડીશ આવી ગઈ છે, સેન્ડવિચ ઠંડી થાય ને તો પેલા ફટાફટ આપણે નાસ્તો કરી લઈએ. ચાલો તો વેરાવળથી પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે જો અહીંયા કાકી છે ને બેસવા આવ્યા છે આજે. કાકી ને બેન બે આવ્યા હતા તો બેનને તો આપણે અધરો અધર વેરાવળ લઈ ગયા હતા, પણ કાકી અહીં બેઠા હતા. મજામાં ને?
આવો મજામાં, બેહવાનું કામ છે મારે.
હમણાં તો બેહવાનું જ છે, કઈ કામ નથી. હા.
હમણાં કેટલા દિવસથી બે ભેગી નથી કે મેં અહીં તેડાવી.
બે બેહવા આવ્યું બે.
હા.
હાલે અહીંયા તો બેસી નકર મને
આજ તો દી પાડીને ખાસ બેહવા જઈએ.
એ હારું ને દી પાડીને આવ્યા હતા. તમારે તો ન્યાય બેહું ને અહીં બેહું.
મસ્ત વાત છે, મારું તો અહીંયા આવતું નહોતું, ભેગા વિડીયો બનાવવા.
તો બધાયને બહુ મજા આવે વિડીયામાં.
કહો, આપણે પછી વિડીયો બનાવવા.
હા.
હા.
નકર હું તો વેરાવળ, તું ના પાડી તો વેરાવળ વહી જાય.
હા, તો મમ્મીને વેરાવળ લઈ જાત.
હા, મારા જેઠાણીનો સવારના પોરમાં ફોન આવ્યો કે તું મને બહુ આવી, એટલે મારે જવું જ પડશે.
હા, સ્પેશિયલ ધક્કો થયો કા?
એટલે સ્પેશિયલ ધક્કો થયો.
સારું.
જેઠાણી ના આવ્યા પણ મારે આવવું પડ્યું.
હા, દેરાણી નાવવું પડે ને જેઠાણી પાસે.
દેરાણીને તો આવવું જ પડે ને.
હારું હાલો, તો ચા પાણી પી લીધા છે અને હવે ઘડીક વાર બેસી લઈએ. કાકીને જવાનો ટાઈમ થઈ ગયો, ચાલો આવજો પાછા.
આવજો, તમે આવશો વાડીએ.
હા, એક દી અમે રવિવાર આવશું. ચાલો તો ફાઇનલી 5 જેવો ટાઈમ થઈ ગયો છે અને કાકીની લોકો વયા ગયા છે અને રોંઢાનું બધું કામ હજી પડ્યું છે. જો અહીંયા કપડાં સુકાય છે, ચોકડીમાં વાસણનો ઢગલો છે અને અહીંયા જો પપ્પા દીકરી બે લેસન કરે છે. શેનું લેસન કરો?
લેસન સ્કૂલનું.
તમારી સ્કૂલ ચાલુ થઈ ગઈ છે?
હું તો અહીંયા હતો ને, મને આવી બુક નથી લઈ દીધી.
અત્યારે તો છોકરાઓને હજી કંઈ આવડતું નથી, જો તો નવી નવી બુક ને પેન્સિલ ને. તો એમાં એવું છે કે આજે હું વેરાવળ ગઈ હતી ને તો દિત્યાએ નાક વિંધાવ્યું ને તો એ કે મમ્મી નાક વિંધાવું પણ મને છે ને નવી બુક, પેન્સિલ, ઇરેઝર ને શાર્પનર લઈ દેવાનું છે. અને પાછું એને આજથી છે ને ટ્યુશનમાં પણ જવાનું છે, એટલે આપણે એને નવી બુક, પેન્સિલ, ઇરેઝર, શાર્પનર બધું લઈ દીધું છે. અને હમણાં 5 વાગે દિત્યાબેનને ટ્યુશનનો ટાઈમ થઈ જવાનો છે, બરાબર ને? તો દિત્યા અને એની ફ્રેન્ડ જેનિસા બે ટ્યુશનમાં જવાની છે.
હોશિયાર બનવાનું છે.
અને હું આવડી થઈને હું જેટલું ભણી ને અત્યાર સુધીમાં મેં કોઈ દિવસ જિંદગીમાં એક ટ્યુશન નથી રાખ્યું. તમે રાખ્યું છે
મારે તો ફરજિયાત હતું ટ્યુશન.
ટ્યુશન? હતું તમારે? મારે તો કોઈ દી હું ટ્યુશનમાં સ્કૂલમાં જ ભણી, એ પણ સરકારી સ્કૂલમાં જ બધે અત્યાર સુધીમાં હું ભણી અને કોઈ દી ટ્યુશન તો મેં જિંદગીમાં રાખ્યું જ નથી. અને અત્યારે દિત્યાબેનને ખાલી ભણવામાં એક એકડો જ આવડે છે, તો હવેથી એને શીખવાનું છે, હવેથી એનો પાયો નક્કી થાય, બરાબર ને નરેશ?
બરાબર. દિત્યા,
દિત્યા, તારે મોટું થઈને શું બનવું છે?
ડોક્ટર.
સારું ચાલો તો ફટાફટ આપણે આપણું કામ કરી લઈએ. બાકી દિત્યાબેન હમણાં 5 વાગે એનો ટ્યુશનનો ટાઈમ છે. ચાલો તો દિત્યાબેનને આજે પહેલો દિવસ છે ટ્યુશનમાં જવાનો. કા દિત્યા? Bye bye. એકલા લગજે હો ત્યાં જઈને. તો દિત્યા ને એની સાથે જો આ જેનિસાબેન પણ જાય છે, બેનો હથવારો, ને મમ્મી એને મૂકવા જાય છે.
હું ભણી નથી હું અહીંયાથી લઈ.
ચાલો તો દિત્યાબેન વયા ગયા છે ટ્યુશનમાં. આજે પહેલો દિવસ છે, હવે કેવું જાય આવે પછી ખબર પડે. મમ્મી પણ ભેગા ગયા છે એટલે એ પણ આજે ટ્યુશનમાં. જો અહીં વિડીયો ઉતારવાના ચક્કરમાં મારે આખી ખીચડીનું આંધણ ઉભરાઈ ગયું, એટલે ફટાફટ ગેસ ધીમો કરી દીધો. અને નરેશ પણ આવી ગયા. તમને તો હું મજા આવી ગઈ છે ને?
મજા શું આવે? બગાડ થાય એમાં મજા આવે? ખીચડીનો બગાડ કર્યો એમાં?
તમને આમ મોકો મળી જાય ને મને કહેવાનો એટલે.
ના, મોકો તો હું ગમે ત્યાંથી ગોતી લઉં, મારે કેવું હોય તો.
તો મમ્મી હજી મૂકી નથી આવ્યા એટલે મમ્મી મને એમ છે ટ્યુશન પૂરું કરીને જ આવશે. શું લાગે તમને?
હમણાં ગાય દોવાનો સમય થાય ને એટલે આવી જાય.
6 વાગે આવી જશે, કલાક એકનું જ છે ટ્યુશન. અને અત્યારે ભૂખ લાગી ગઈ લાગે.
આ કેટલા દિવસ છે, ભૂખ તો નથી લાગી પણ કેટલા દિવસ છે પડ્યા છે ઘરમાં.
હા, આમાં છે ને ફ્રૂટ ગમે એટલું હોય ને તો કોઈ ખાતું જ નથી. જો અહીંયા સંતરા છે ને પપ્પાએ લઈ આવ્યા હતા અને પછી તમે લઈ આવ્યા હતા કે મમ્મી લઈ આવ્યા હતા કા?
ના, મમ્મી ના, જમરૂક તો હવે નાખી દેવા પડશે તો.
અને આ જમરૂક તો છે ને કેટલા ટાઈમથી આમાં આમાં છે, કોઈ ન ખાધા અને છેલ્લે જો આવા થઈ ગયા છે, હવે આ ફેંકી દેવા પડશે.
હું અડધો કિલો મસ્ત હારા લઈ આવ્યો હતા ગોતી ગોતીને.
પણ આ પૈડા પૈડા આવી રીતના થઈ ગયા છે. અને અત્યારે છે ને જો આ શિયાળાનું સ્પેશિયલ શાક છે પાંદડિયું, આપણે તો આને પાંદડિયું કહીએ, બીજા લોકો તો શું કહેતા હોય ખબર નહીં, પણ આ પાપડી અલગ હોય ને પાપડી તો.
પાપડી. પાપડી નથી કહેતા?
અને આ છે ને ફોલવામાં બહુ ઓલું લાગે, વાર લાગે, અને જેને આવડતું હોય ને એ જ ફોલી શકે. જોકે મને તો નથી આવડતું, મમ્મીને આવડે છે. તો જો અત્યારે એને મને ફોલી દીધી છે ને પાંદડિયું અને એમાં રીંગણું નાખી અને બાજરાના રોટલા સાથે આનું શાક ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. એટલે આ બાજુ દરિયાકાંઠે તો બધા પાંદડીઓનું શાક વધારે ખબર જ હોય, પણ અમુક વ્યુઅર્સને નહીં ખબર હોય પાંદડીનું શાક. ને બજારમાં લેવા જાય ને તો આનો ભાવ પણ અત્યારે વધારે હોય છે. તમને ખબર છે?
નહીં, બજારમાં ભાવ નથી ખબર.
150-200નો કિલો હોય છે.
આપણા આખા ખેતરમાં વાવવાનું છે. જો જલપામાં કામ કરવા જાય ને તો.
તો દિત્યા બનાવવાની પહેલાં હું શાક અને ખીચડી કમ્પ્લીટ કરી લઉં. અને અત્યારે બીજી એક વસ્તુ તમને બતાવવાની છે. તો નરેશ છે ને આજે બહાર ગયા હતા, તો ત્યાંથી છે ને આટલા બધા રીંગણાની આખી થેલી ભરી આવ્યા છે. એટલા મસ્ત રીંગણા છે, સુરતી રીંગણા કહીએ ને એ ટાઈપના છે, આખા થાય ને એવા રીંગણા છે. જો આ ટાઈપના આપણે કાલે જ ભરેલ રીંગણાનું શાક બનાવી નાખ્યું, તો આજે પાછા આખી થેલી ભરીને નરેશ લઈ આવ્યા છે. એ પણ આ સ્પેશિયલ ઓર્ગેનિક કા વાડીના રીંગણા છે.
હા, 8-10 રીંગણા જ ખાવાના.
અને શિયાળામાં ભાવે પણ આપણને ગમે તે શાક કરીએ ને ખાવાની મજા જ આવે, કેમ કે સ્વાદ જ એટલો આવે, મીઠાશ પણ એટલી હોય શાકભાજીમાં. તો ચાલો ફટાફટ આપણે રસોઈ કમ્પ્લીટ કરી લઈએ. ફાઇનલી આજે દિત્યાબેન જો પહેલી વાર ટ્યુશનમાં ગયા હતા અને આજે પહેલો દિવસ હતો, કા મજા આવી તને ટ્યુશનમાં?
હા, પાછું જાઉં કે?
જાઓ ને તો મમ્મી ભણવામાં એટલી મહેનત નહીં કરી હોય ને એટલી દિત્યા પાછળ અત્યારે મહેનત કરે છે.
મેં કહું કે હું ભણવા નથી જતી, એમાં તો દિત્યા એક વાર મૂકવા ગઈ કે તેડવા ગઈ.
દિત્યા પાછળ આજ મમ્મીએ બે ધક્કા, હા, પાછી વચ્ચે ગાય દોવા આવ્યા.
હા, મસર ગા દોવાઈ, નકર લઈને જ આવે.
હા, ટાઈમ થઈ ગયો તો ગાનો, એટલે એ રાડો રાડ હતી, તો પાછા તેડવા ગયા હતા કા.
ગા રાડો રાડો હોય.
ચલો તો દિત્યાબેન આજે ટ્યુશનમાં ગયા હતા ને તો આવીને જો એને હોમવર્ક આપ્યું છે ને તો સીધા બેસી ગયા છે હોમવર્ક કરવા. તો બેન તમને શું આપ્યું હોમવર્કમાં?
એકલા.
એકડા લખવાના આપ્યા છે જેની ટીચરે. તો જો અહીંયા 1 થી 10 એકડા લખવાના છે આખી બુકમાં. દિત્યાને તો જે એક એકડો જ આવડે છે ખાલી, પણ આપણે એને ધીમે ધીમે લખાવશું, બરાબર ને બેન?
આ બાજુ જો મને આવડી જાય પછી.
હા, ધીમે ધીમે આવડી જશે કા.
એ ખાવામાં જ લખો.
યુગ તારે હોમવર્ક થઈ ગયું છે? હા, યુગને તો હોમવર્ક થઈ ગયું છે. હવે દિત્યાબેન આગળ ફટાફટ હોમવર્ક કરી નાખશે, પછી રમવાનું કા.
હા, એ મારો દીકરો.
પેન્સિલ જો મારી મોટી બધી.
નવી પેન્સિલ લીધી, નવી બુક, એટલે તો હવે એકડા આવડી જ જાય ને. ચાલો તો જમી લીધું છે અને આવી ગયા છે રૂમમાં. અને અત્યારે છે ને અમારે બહુ મોટી એક શરત લાગી ગઈ છે. અત્યારે 10-10 હજાર સુધીની વાત પહોંચી ગઈ છે. પેલા 50,000 હતા, પછી ધીમે ધીમે કરીને અમે 10,000 આવ્યા છીએ. અને અહીંયા જો 10,000નો થપ્પો મૂકી દીધો છે. આ નરેશના રૂપિયા છે, 10,000ની અમે શરત મારી છે.
હા, 10-10 હજારની. એટલે આ મારા રૂપિયા છે અને જલપા એના રૂપિયા.
અને મારા રૂપિયા હજી મોબાઈલમાં ગૂગલ પેમાંથી છે,
હા
અને આ મારા.
કેમ કે મારી પાસે અત્યારે એટલા રૂપિયા રોકડા નથી.
હા,
તો અમે બે શરત એ મારી છે કે એક મણ માંડવીનું ગમે એક મણની વસ્તુ ગમે એમાં કેટલા કિલો હોય. નરેશનું એવું કેવું છે કે 40 કિલો હોય ત્યારે એક મણ થાય, અને મારું એવું કેવું છે કે 20 કિલો હોય ને ત્યારે એક મણ થાય. એટલે
તમે તમારો ડિસિઝન નીચે કોમેન્ટ કરજો. આ ડિસિઝન તો હમણાં જ આવી જવાનું છે એક જ મિનિટમાં. હવે જો પહેલા હું તમને હવે સમજાવી દઉં. મેં મારા 10,000 અહીંયા રોકડા રાખ્યા છે. જલપાના 10,000 હું છે ને ગૂગલ પે માંથી લઈ લઈ, કેમ કે મને પિન ખબર છે, બરોબર?
ગૂગલ પેમાંથી લઈશ. હા,
મૂકવાનો તો નથી તું જરાય.
કેમ કે મારી મહેનતના રૂપિયા છે એ.
અને મારા રૂપિયા છે.
હા
અને તમે પણ નીચે કોમેન્ટ કરજો, કેમ કે હમણાં આનું રિઝલ્ટ તો હમણાં જ આવી જવાનું છે એક જ સેકન્ડમાં.
હા હા, હવે રિઝલ્ટ જો આવવાનું છે, તૈયારીમાં છે.
તો હવે જોઈએ આપણે કે શું છે.
અહીંયા આમાં આપણે ગૂગલમાં સર્ચ કરવાનું છે.
તમે સર્ચ મારી લીધું હશે પહેલા કા?
એ તારે ક્યાં જોવાનું છે? 1 મણ to KG, 1 મણ is equal to 37 kilogram.
આ ખોટું છે, તમારે મોટા ગમે એને પૂછવું અત્યારે.
ના, મોટા મારે પૂછવું જ નથી.
ખોટું છે ના,
ના, આ તો આમાં દેખાડી દીધું કાયદેસરનું ગૂગલમાં, બરોબર? તોય જલપા એને મળવા નથી ખબર પડતી, તને પડે ખબર.
પણ આને મણમાં નહીં ખબર પડતી હોય,
આને ગુજરાતી હિન્દી બધી ભાષા આવડે છે, તને નથી આવડતી એટલી ભાષા તો આને આવડે છે, બરોબર?
ભલે એને આવડતી હોય. અત્યારે મોટા કોકને પૂછવું, આ હું નથી માનતી.
આને સાબિત કરી દીધું. હા, આને હવે નથી માનતી, કેમ કે હારી ગઈ ને એટલા માટે. હવે પૂછીને હું રોકડા રૂપિયા લઈ જ લેવાનું છે. જોઈ લો મારા ચહેરા ઉપરથી તમને લાગતું જ હશે કે આ માણસ વસૂલ કરવાનો જ છે.
ચાલો તો હાલ પૂરતી શરત છે ને આપણે બંધ રાખી છે, કેમ કે સવારે છે ને આપણે મમ્મીને ને પપ્પાને બધાને પૂછીએ અને પછી શરત આગળ ચાલુ કરશું કે કોણ જીતું ને કોણ હાર્યું, એ તમને બીજા વિડીયોમાં અમે કહી દઈશું. તો હવે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.